ભરૂચમાં દંપતિ સાયબર ફ્રોડનો ભોગ બનતા ધરપકડની નોટીસ મોકલી ચાલીસ લાખ સાયબર ફ્રોડોએ પડાવી લેતા ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચના સાયબર પોલીસ મથકમાં જીએનએફસી ટાઉનશીપ નજીક આવેલા મુક્તાનંદ સોસાયટીમાં રહેતા અંબાલાલ ઉદેશી પરમારે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓ પોતે જીએનએફસીમાં સિનિયર ઓપરેટર તરીકે નોકરી કરી નિવૃત્ત થયા છે અને તેઓ તથા તેમની પત્ની સ્ટેટ બેંકમાં એકાઉન્ટો ધરાવે છે અને અજાણ્યા નંબર ઉપરથી એક- એક અજાણી મહિલાએ ફોન કરેલો હતો. રિસીવ કરતા જ પ્રિયા અગ્રવાલ તરીકે હિન્દી ભાષામાં વાતચીત કરેલી. ત્યારબાદ રાહુલ રોય નામના ઈસમે પણ મુંબઈ પોલીસ તરીકે ફોન કરેલો. બંને જણાએ ફરિયાદીને કહ્યું હતું કે તમને અને તમારા સભ્યોને વીસ વર્ષની સજા થઈ ગઈ છે અને વિડીયો કોલ કરનાર પોલીસના યુનિફોર્મમાં હોવાના કારણે ફરિયાદી પણ ગભરાઈ ગયેલા અને સાયબર ફ્રોડે ફરિયાદીને કહ્યું હતું કે નરેશ ગોયલ નામના વ્યક્તિ પાસેથી પ્રૂફ મળેલા છે તેમ કહી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તરફથી તમારા નામે એરેસ્ટ વોરંટ નીકળી ગયા છે તેમ કહી ધરપકડથી બચવું હોય તો તમારા એકાઉન્ટમાંથી મોટી રકમ છે તે આપવી પડશે તેમ કહી ફરિયાદી અંબાલાલ પરમાર ગભરાઈ ગયેલા અને તાત્કાલિક પોતાના બેંક એકાઉન્ટમાં રહેલી પિસ્તાલીસ લાખની એફડી તોડી ચાલીસ લાખ રૂપિયાની રકમ સાયબર ફ્રોડના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી. અજાણ્યા પ્રિય અગ્રવાલ અને રાહુલ રોય નામના વ્યક્તિએ નિવૃત્ત જીએનએફસીના સિનિયર ઓપરેટર સાથે છેતરપિંડી કરી હોવાનો અનુભવ થતાં તેઓ તાત્કાલિક ભરૂચ સાયબર પોલીસ મથકે પહોંચી તાત્કાલિક ફરિયાદ નોંધાવતા પોલીસે પણ ગુનો દાખલ કરી અજાણ્યા સાયબર ફ્રોડોને ઝડપી પાડવાની કવાયત કરી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો ચોર્યાસી છસો પાંચ એકાણું એક અઠ્ઠાણું, સત્તાણું બે પંચોતેર છત્રીસ એક સત્તાવન. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર.